મારું નામ રશ્મિ રાજુજી ઠાકોર છે. હું પાટણ જિલ્લાની છું. હું પાટણમાં બાયોટેક વિષયમાં હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટીમાં PhD કરું છું. નાનપણથી જ ભણવાનો મને ખૂબ જ રસ હતો, બટ PhD કરવું એક મારું એક સ્વપ્ન રહી ગયું હતું, કારણ કે હું એક મધ્યમ વર્ગની ફેમિલીમાંથી બિલોંગ કરું છું. બટ જે આર્થિક રીતે અમે રિસર્ચ માટે જે અમારા માટે બહુ જરૂરી હોય એ પૂરું પાડી શકતા નહોતા, તો એક સ્વપ્ન જ રહી ગયું હતું કે મારે PhD કરવાનું છે. PhD તો ચાલુ કરી દીધું, પણ એના ખર્ચા પૂરા થાય એમ હતા નહીં. તો એના માટે પછી અમે લોકો ગ્રુપમાં જ્યારે વાત કરતા હતા ત્યારે એક મેસેજ આવ્યો કે શોધ યોજના ગવર્મેન્ટે PhD સ્ટુડન્ટ્સ માટે, PhD research scholar માટે ચાલુ કરી છે.
વિદ્યાર્થીઓનું યોગદાન વધે, જુદા જુદા વિષયોમાં રિસર્ચને પ્રોત્સાહન મળે તે માટે શોધ યોજના ખૂબ મહત્ત્વની બની રહે છે. આજે અમારા જેવા ઘણા બધા વિદ્યાર્થીઓને સ્ટાઇફંડ મળતું હોવાથી તેજસ્વી વિદ્યાર્થીઓને જે નાણાંની અછતના કારણે આ ક્ષેત્રે અભ્યાસ કરી શકતા નહોતા તેમને પણ પ્રોત્સાહન મળ્યું છે. રિસર્ચ માટે વિદેશ જતા યુવાધનને અટકાવી શકાશે, જેનો ફાયદો આપણા રાજ્ય અને દેશને મળશે.
શોધ યોજનાના ક્રાઇટેરિયા મુજબ મારું સિલેક્શન થયું અને મારે દર મહિને 15,000 રૂપિયા બેંક ઓફ ઇન્ડિયા, જેમાં મારું ખાતું છે, એમાં રકમ જમા થાય છે. આ યોજના અંતર્ગત અમને 2 વર્ષ સુધી 15,000 રૂપિયા મળશે દર મહિને અને એના અનુરૂપ કન્ટિન્જન્સી પણ અમને આપવાના છે 20,000 રૂપિયા, જેનાથી અમે અમારી જે પુસ્તક હોય કે કોઈ એક્સ્ટ્રા ખર્ચ હોય એ બધું અમે કરી શકીએ અને એમાં પણ અમારે ફાયદો થઈ શકે. લોકડાઉનના આ કપરા સમયમાં પણ અભ્યાસ માટેની ચિંતા હતી, પણ આ સ્ટાઇફંડ અમને લોકડાઉન સમય પણ પૂરી પડી હતી, જેનાથી એ ચિંતાનો વિષય પણ દૂર થઈ ગયો. આના કારણે અમારે જે પુસ્તકોની જરૂર હોય કે પછી રિસર્ચ વર્કમાં જે પણ અમારે જે વસ્તુઓની જરૂર હોય એના માટે અમને ક્યારેય અટકાવો અનુભવાયો નથી. હું અમારા મુખ્યમંત્રી શ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું, જેના લીધે અમારા રિસર્ચ વર્કમાં કોઈ હર્ડલ્સ આવ્યા નથી અને એ અમારા ફ્યુચર માટે, અમારા કરિયર માટે બહુ જ સારું અને ખૂબ જ પ્રગતિશીલ છે, જેના લીધે અમે પ્રોગ્રેસ કરી શકીએ અને અમારા જેવા સ્ટુડન્ટ્સ જે બીજા પણ હોય એ લોકો માટે પણ PhD કરવા માટેની સારી એવી ઓપોર્ચ્યુનિટી મળી રહે. Thank you.